એ સ્વીટી, ઓલું બેગ લઈ આય જાને મારું બ્લુ.
હમ હા, લઈ આવું. વિજય, એ વિજય,
હા
અહીંયા આવો તો એક મિનિટ.
હા, આવું. બોલ.
આ ઉતર દો ને યાર.
લે.
તમારે જ જોતું હતું નહીં? લો. વિજય, એ વિજય,
હા.
દૂધ ગરમ કરી લેજો, ઉભરે જેવું થાય એટલે બંધ કરી દેજો, મારે બાકીનું કામ પતાવી નાખું.
અલી ઉભરા જેવું એટલે શું? પણ આ મરકું કઈ તો જા. ઉભરા ઉભરા લેવાનો કે નહીં લેવાનો?
ઉભરે જેવું થાય એટલે બંધ કરી દેવાનું.
થઈ ગયું ઉભરા જેવું, પરફેક્ટ. હાય મારી જાનુ, શું કરે છે?
કઈ નહીં.
હું તને શું કહું, તું જાગતી હોય તો યાદો મોકલ, સૂતી હોય તો સપના મોકલ, હસતી હોય તો હાસ્ય મોકલ, રોતી હોય તો દુઃખ મોકલ.
વાસણ ઘસું છું એઠવાડો મોકલું.
મેં તને કીધું તું ને, મેં તને સમજાતો ને, પહેલાથી સમજાતો ને કે લગન ના કરતો, લગન કર્યા પછી વાસણ ધોવા પડશે, કચરો વારવો પડશે, તો સમજો ને. નવો મોટો મોટો ભડભડ્યો તો જિંદગી જંડ થઈ જશે, કીધું તું ને, તો માન્યો નહીં કોઈની વાત. કોકની વાત માન્યો તો આવા ધંધા ના થાત તમારા, આવી દશા ના આવે. માન્યો તો કોકની વાત માનવી જોઈએ જીવનમાં. કોઈની વાત માનતા નહીં એટલે આ દશા થઈ જાય. વાસણ ધોવો હવે, જઈ જાઓ, અને કોઈ વાત સમજો થોડી.
એ વાસણ બાકી છે.
આ આયો.
મારે પરમેશ્વર શું કરે છે?
ઓહો, યાદ આવી એમ ને ધણીની.
અરે યાદ તો શું, મન બધે તમે જ દેખાવ છો. ચોખામાં તમે દેખાવ છો, મસૂરની દાળમાં તમે દેખાવ છો, મગની દાળમાં તમે દેખાવ છો.
અલી હું ધણી છું કે ધનેડું? જો મારી વાત સાંભળ, હું બહાર જઉં કામથી, મારો ફોન ચાર્જિંગમાં મૂક્યો, કોઈનો ફોન આવે ને તો ખાલી ઉઠાઈને એટલું કહેજે કે મારા હસબન્ડ બહાર ગયા છે અને હું એમની વાઈફ બોલું છું, બીજું કઈ કહેતી નહીં હો.
શું કહેવાનું?
મારા હસબન્ડ બહાર ગયા છે અને હું એમની વાઈફ બોલું છું. ઓકે, અહીંયા મૂક્યો છે.
ભલે.
A few moments later.
Hello, કોણ બોલો છો? એ મારા હેડપંપ બહાર ગયા છે ને, હું એમની પાઇપ બોલું.
<laughs> No, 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 no.
hello, બોલો.
શું થશે આ દેશનું?
એ ટેન્શન લેવાની તમારે જરૂર નથી. આમ નવરા પૈડા બેઠા રહ્યો છો ને એના કરતા બહાર જાઓ, કંઈક કામ કરો, પૈસા કમાઈને લાવો તો એમાંથી હું ખાવ.
નવરા બેસી રહ્યું એ ખાનદાની ધંધો છે અમારો, અને ખાવા માટે કમાવાની ક્યાં જરૂર છે? ખાવાની આટલી બધી વસ્તુ છે, એ ખા. ઉધરસ ખા, આળસ ખા, બગાસું ખા.
No, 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 no.
અને મારી જોડે લગ્ન કરીને તે આવડી મોટી ઠોકર ખાધી છે, હજી ધરાય નહીં. તારે જે ખાવું એ ખા, પણ મારો જીવ ના ખા.